Vadodara માં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેના જ કારણે Vadodara માં વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ છે ત્યાં આ કામગીરીના કારણે આજથી એટલે કે છ જૂનથી સોળ જૂન સુધી આ જે ઓવરબ્રિજ છે ત્યાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને તેના કારણે ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેઓ આજે અટવાયા હતા. મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગડર લોન્ચિંગ, સેગમેન્ટ લોન્ચિંગની કામગીરી કરતી વખતે રેલવે ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનને કોઈ આકસ્મિક બનાવ ન બને અને આમ જનતાની સલામતીને ધ્યાનમાં લઈને કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે જે અંગે તકેદારીના રૂપે છ જૂનથી સોળ જૂન સુધી અથવા તો કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપરથી અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે, ટ્રાફિક સુચારુ રીતથી ચાલે તે હેતુથી વૈશ્વિક ટ્રાફિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીના કારણે આજથી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને બંધ કરવામાં આવતા વાહન ચાલકો જે છે તેઓ અટવાયા હતા.